નમસ્કાર મિત્રો, આજે આપણે ટેલિગ્રામ પર મૂકેલા ટકાવારીના દાખલાઓનું સોલ્યુશન કરવાનું છે. તો જોઈએ તેમાં ટકાવારીનો પહેલો દાખલો. એક ગામમાં રોગચાળો ફાટી નીકળ્યો છે, જેમાં 5% વસ્તી મૃત્યુ પામી. 5% મૃત્યુ પામી, બાકી બચેલાના 20% ગભરાઈને ભાગી ગયા. જો હવે હાલની વસ્તી આપણને આપેલ છે, તો આપણે 5% તો મૃત્યુ પામ્યા એટલે બચેલા કેટલા? 95% વચ્ચે. હવે આ 95%ના બચેલાના 20% ગભરાઈને ભાગી ગયા, એટલે 95%ના 20% કરીએ એટલે 20%ને આપણે 1ના છેદમાં 5 લખી શકીએ. એટલે 95ના છેદમાં 5 લખીએ એટલે અહીંયા આવશે 19 પંચા 95. તો 19% લોકો ભાગીને જતા રહ્યા. તો હવે આપણે ટોટલ કેટલું હતું? 95 હતું. 95માંથી 19% બાદ કરીએ એટલે વધશે આપણી પાસે 76. હવે 76% બરાબર આપણે કેટલા કરીશું? આ 46 55 થશે. તો હવે આપણે બંને બાજુ ભાગ છેદ ઉડાડીએ, 19 વડે ભાગ હકાવીએ તો અહીંયા આવશે 46 55 ભાગ્યા 19, 19 દુ 38, અહીંયા 85, 19 ચોક, અહીંયા 19 દુ 38, 19 ચોક 76, અહીંયા 95, 19 પંચા 95, 245 આવશે અહીંયા ઉપર. અને 245 ટકાવારી આપણને આપેલ છે એટલે 245 ગુણ્યા 100 અને અહીંયા 19ને આપણે 4 19 વડે ભાગીએ એટલે અહીંયા આવશે 4, તો ભાગ્યા 4 આવશે. તો અહીંયા 25 ચોક 100, એટલે 245 ગુણ્યા 25, 5 દુ 10, 1, અહીંયા આવશે 4 દુ 8 ને 1 9, 2 દુ 4, 25 2, 22 2 અને 12, અહીંયા 5 2 6, એટલે 61 6125. તો ટોટલ ગામમાં મૂળ વસ્તી કેટલી હતી? તો 6125. એની કિંમત 2 કરતાં 50% વધુ છે.
એની કિંમત બી કરતાં 50%, 50%ને આપણે 1ના છેદમાં 2, બી કરતાં 50% વધુ એટલે બીથી એકનો વધારો, બેથી એકનો વધારો એટલે 3. હવે શું કીધું છે? એની કિંમતમાં 10%નો વધારો. તો હવે આપણે અહીંયા ગુણોત્તરમાં છે તે આપણે 30 અને 20 લઈએ ચાલે, 300 ને 200 લઈએ તો પણ ચાલે. 10%નો વધારો કીધું છે એટલે અહીંયા આવશે 30ના 10% કરીએ એટલે ત્યાં 3 આવશે અને 3નો વધારો એટલે 33 થશે. તેવી જ રીતે 25%નો વધારો, તો આપણે 20નો 25%નો વધારો કરીએ એટલે 4થી 5, તો 25%નો 20, 4 રેશિયો બરાબર 20 થાય તો 1 રેશિયો બરાબર 5, તો 5 રેશિયો બરાબર 25. હવે શું કીધું છે? એની પરિણામી કિંમત બીની પરિણામી કિંમત કરતાં કેટલી વધારે થશે? તો અહીંયા બંને વચ્ચેનો તફાવત કેટલો? 8 આવ્યો. અને કોના કરતાં કીધું છે? બીની પરિણામી કિંમત કરતાં. તો બીની પરિણામી કિંમત 25 ગુણ્યા 100, તો અહીંયા આવશે 25 ચોક 100, 8 ચોક 32. સાચો જવાબ અહીંયા સી. અનુજ અને મિતુ એક દુકાનમાં કામ કરે છે અને અનુજનો પગાર મિતુનો પગારના 5ના છેદમાં 6 છે. તો અનુજનો પગાર મિતુના પગારના 5ના છેદમાં 6 આવી રીતે લખી શકાય. તો અનુજ અને મિતુનો પગારનો ગુણોત્તર લઈએ આપણે, તો અનુજ અને મિતુ 5ના છેદમાં 6. હવે શું કીધું? 2000 રૂપિયા જેટલો જ રકમ ખર્ચે છે. તેઓ બંને 2000 રૂપિયા ખર્ચે છે અને પછીના બચાવે છે. તો અનુજ અને મિતુનો પગાર શોધો જો તેની બચતનો ગુણોત્તર આપણને 4:5 આપેલ છે. તો હવે અહીંયા તેના પગારનો ગુણોત્તર આપણે 5:6, બંને 2000 વાપરે છે, ખર્ચ કરે છે અને હવે તેનો બચતનો ગુણોત્તર આપણને 4:5. તો હવે અહીંયા આપણે ચોકડી ગુણાકાર કરીએ, 25 અને 6 ચોક 24, આ બંને વચ્ચેનો તફાવત 1 ગુણ્યા 2000. તો અહીંયા આપણને 1 રેશિયો બરાબર 2000 મળશે. તો અહીંયા હવે શું કીધું છે? અનુજ અને મિતુનો પગાર, તો 1 રેશિયો બરાબર 2000, તો અનુજનો 5 રેશિયો છે એટલે અહીંયા આવશે 10,000 અને 6 રેશિયો છે એટલે 12,000. તો અહીંયા સાચો જવાબ 10,000 અને 12,000.
જો સોમવારથી શુક્રવાર સુધીની ઓફિસનો સમય સવારે 9થી 5 વાગ્યાનો છે, સાંજના 5, તો રમેશ આખા અઠવાડિયાના કેટલા ટકા ઓફિસમાં વિતાવે છે? તો સોમથી શુક્રવારનો જ સમય આપેલ છે 9થી 5, એટલે 9થી 5નો સમય આપણે ટોટલ 9થી 12, 9થી 12 એટલે 3 અને 12થી 1થી 5 એટલે અહીંયા આવશે 5, 12થી 5 એટલે 5 કલાક, એટલે ટોટલ અહીંયા 8 કલાક. તે 8 કલાક સોમથી શુક્ર લઈએ તો સોમથી શુક્ર 5 દિવસ થશે, તો 8 કલાકે 5 દિવસ કરશે, તો અહીંયા આવશે 8 પંચા 40 કલાક. હવે શું કીધું છે? તો આખા અઠવાડિયાનું આપણને કીધેલ છે, તો એક દિવસમાં 24 કલાક આવે, તો આખા અઠવાડિયામાં 24 ગુણ્યા 7 એટલે અહીંયા 40, 24 ગુણ્યા 7 ગુણ્યા 100 ભાગ ઉડાડીએ એટલે અહીંયા આવશે 6, 6 ચોક 24 ને અહીંયા 1000 ભાગ્યા 42, તો 42 દુ 84, અહીંયા 6, 42 13, 3 વડે ભાગ કરીએ એટલે 3 દુ 6, 4 તેર 12, 126. તો અહીંયા 23 પોઈન્ટ સમથિંગ જવાબ આવશે. તો સાચો જવાબ અહીંયા આપણે લખેલ છે 23.8. પરીક્ષામાં એ બી કરતાં 25% વધુ ગુણ મેળવ્યા. એ બી કરતાં 25% એટલે 25%ને આપણે 1ના છેદમાં 4 લખી શકીએ. 4ની સાપેક્ષે એકનો વધારો એટલે 5. એ બી કરતાં બીને 4 તો એને 5. બી એ સી કરતાં 10% ઓછા, બીને સી કરતાં 10% ઓછા એટલે સીને આપણે 10%ને આપણે 1ના છેદમાં 10 લખી શકીએ. 10ની સાપેક્ષે એકનો ઘટાડો એટલે 9, તો સી કરતાં 10% ઓછા એટલે 10થી 9. હવે સી એ ડી કરતાં 25% વધુ ગુણ મેળવ્યો. 25%ને આપણે 4ની સાપેક્ષે એકનો વધારો, સી એ ડી કરતાં 25% વધુ, તો અહીંયા ડી કરતાં 25% વધુ એટલે 4 અને અહીંયા આવશે 5. તો હવે આપણે સીને સરખો કરીએ તો અહીંયા 2 વડે ગુણવું પડે, તો આ બાજુ પણ 2 વડે ગુણીએ. હવે 10 અને અહીંયા બીને સરખા કરવા માટે અહીંયા 9 વડે ગુણવો અને અહીંયા 4 વડે. તો હવે આપણે એ બી સીનો ગુણોત્તર લઈએ, એ બી સી અને ડી, તો 9 પંચા 45, કારણ કે આ બાજુ 9 વડે ગુણ્યા તો આ બાજુ પણ 9 વડે ગુણવા પડે. અહીંયા 4 વડે ગુણ્યા તો અહીંયા પણ 4 વડે, જો અહીંયા 4 વડે ગુણાય તો અહીંયા પણ 4, તેવી જ રીતે અહીંયા પણ 4 વડે.
પછી 9 ચોક 36, 36. હવે સીનું 10 ચોક 40 અને ડીનું આપણે ચોકે ચોકે 16, 16 દુ 32. હવે શું કીધું છે? જો ડીને 500માંથી 320 માર્ક મળ્યા હોય તો આ માર્ક આપણને ગુણોત્તર આપેલ છે 320, 320 બરાબર 32 બરાબર 320, તો એક રેશિયો બરાબર આપણને કેટલા મળશે? 10 મળશે, કારણ કે 32 32 કેન્સલ થઈ જશે. તો એ દ્વારા મેળવેલા માર્ક કેટલા હતા તે મેળવવાનું છે. તો એ દ્વારા 45 રેશિયો આપેલ છે, તો એક રેશિયો 10 બરાબર, તો 45 બરાબર 45 રેશિયો બરાબર કેટલા? તો 450. તો અહીંયા જવાબ આપણો આવશે 450. વ્યક્તિ તેની આવકના 75% ખર્ચ કરે છે. જો અહીંયા આપણે તેની આવક 20% વધે તો સૌપ્રથમ આપણે વ્યક્તિ તેની આવકના 75% ખર્ચ કરે તો આપણે 100 આપણે માનીએ, 75% ખર્ચ કરીએ, અહીંયા ખર્ચ, આ બચત, તો 25% બચત કરશે. હવે શું કીધું છે? તેની આવક 120% વધે તો એટલે 20% વધે એટલે 120 થશે, તો ખર્ચ પણ 10% વધશે. 10%ને અહીંયા આપણે કરીએ 75ના 10% તો પોઈન્ટમાં જવાબ આવશે. તે પોઈન્ટમાં જવાબ ન લાવવા માટે આપણે તેને અહીંયા 100ના બદલે 200 લઈશું. તો 200 લઈએ એટલે પોઈન્ટમાં જવાબ નહીં આવે. તો જોઈએ આપણે ટોટલ 200 છે તેની આવક, હવે ખર્ચ કેટલો થયો? ખર્ચ 75%, 200ના 75% કરીએ એટલે 150 અને બચત અહીંયા આપણને મળશે 50. હવે શું કીધું છે? 20% વધે તો 200ના 20% વધે તો 20 દુ 40, 240 થશે અને ખર્ચ પણ 10% વધે છે તો 150ના 10% કરીએ એટલે 15 વધે, તો 165. હવે આ 240માંથી 165 બાદ કરીએ એટલે જવાબ આપણે 35 ને 75, 75 આવ્યો. હવે આ બંને વચ્ચેનો આપણે ટકાવારી કેટલી ટકાનો વધારો થયો? તો પહેલાં 50 હતું, હવે 75, 25નો વધારો 50ની સાપેક્ષે ગુણ્યા 100, અહીંયા આવશે જવાબ આપણો 50%. જો અપૂર્ણાંકના અંશમાં 15% વધારો થાય અને તેના છેદમાં 8% ઘટાડો થાય તો અપૂર્ણાંકનું મૂલ્ય આપણને આપેલ છે 15ના છેદમાં 16. તો સૌપ્રથમ આપણે અપૂર્ણાંક ધારીએ તો એક્સ અને વાય આપણે અપૂર્ણાંક લઈએ. 15%નો વધારો એટલે 100ની સાપેક્ષે 15નો વધારો એટલે 115 થશે તેવી જ રીતે 100ની સાપેક્ષે 8નો ઘટાડો, છેદમાં 8નો ઘટાડો કીધો છે, એટલે 100 માઇનસ 8 એટલે 92 આવશે અને બરાબર 15ના છેદમાં 16. હવે અહીંયા 23 પંચા 23 પંચા 115, 23 ચોક 92, 4 4 આ બાજુ કેન્સલ થશે, 5 અહીંયા કેન્સલ થશે. તો આપણે મૂળ અપૂર્ણાંક કીધું હતું, તો મૂળ અપૂર્ણાંક 3ના છેદમાં 4. તો સાચો જવાબ અહીંયા આવશે 3ના છેદમાં 4. એક પરીક્ષામાં કુલ વિદ્યાર્થીઓમાંથી 30% હિન્દીમાં નાપાસ થયા અને 45% અંગ્રેજીમાં નાપાસ થયા. જો બંનેમાં નાપાસ થયેલા 20% હોય તો આપણને શું કીધું છે? બંને વિષયમાં પાસ થયેલા વિદ્યાર્થીઓની ટકાવારી મેળવવાનું કીધું છે. તો બંનેમાં સૌપ્રથમ આપણે વેન આકૃતિ સમજીએ તો બંનેમાં નપાસ થયેલા, આ નપાસ થયેલાનું વેન આકૃતિ છે. નપાસ 20% બંનેમાં નાપાસ થયેલા, આ હિન્દી અને આ ઇંગ્લિશ. હવે હિન્દીમાં કેટલા ટોટલ 30%, તો 20% આ છે, તો 30% કરવા માટે અહીંયા 10% થશે આ, અને અંગ્રેજીમાં 45%, તો 20% તો આ છે જ અને 45% કરવા માટે અહીંયા 25 આવશે. તો હવે આ બંનેનો ત્રણેયનો સરવાળો કરીએ તો ટોટલ નાપાસ મળી જશે. તો 30 વત્તા 25 એટલે 55% ટોટલ નાપાસ થયેલા છે અને બાકીના બંને વિષયોમાં પાસ થયેલા આપણે મેળવવો હોય તો 100માંથી બાદ કરી દઈએ એટલે અહીંયા આવશે 45%. તો સાચો જવાબ આવશે સી, 45%. જ્યારે ઉત્પાદનની કિંમતમાં 10%નો ઘટાડો, તો આપણે 10%નો ઘટાડો 10થી 9, કારણ કે 10%ના આપણે 1ના છેદમાં 10, 10ની સાપેક્ષે 1નો ઘટાડો 10થી 9. અને ત્યારે વેચાણની સંખ્યામાં 30%નો વધારો, તો આપણે 10થી 13 લખી શકીએ. હવે અહીંયા આવશે 100, આ બંનેનો ગુણાકાર અને આ બંનેનો ગુણાકાર આવશે 117, 13 નવા 117. હવે ટોટલ આપણે શું થયું છે? ટોટલ વધારો થયેલ છે કેટલા ટકાનો? 17%નો. તો અહીંયા જવાબ આપણે આવશે 17%નો વધારો.